મારી સાથે લગ્ન કરી તેમ કહી વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું હાલમાં યુવતી પચીસ વર્ષની હોય તેમ છતાં લગ્ન કરવાનો ખોટો વાયદો આપીને અન્ય યુવતી સાથે લગ્ન કરનાર આરોપી યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરીને મેડિકલ કરાવવાની તજવીજ હાથ ધરી છે વડોદરા શહેર નજીક દશરથ ગામે પંચમ ગ્રીનમાં રહેતા વિલ્સન સોલંકી દ્વારા નવેમ્બર બે હજાર સોળથી યુવતી પંદર વર્ષની હતી ત્યારથી આજ દિન સુધી તું મને બહુ ગમે છે હું તારી સાથે લગ્ન કરીશ તેવી લગ્ન કરવાની લાલચ આપી અવારનવાર શરીર સંબંધ બાંધ્યા હતા આરોપીના અગાઉ લગ્ન થયેલા અને તેનાથી એક બાળક હોવા છતાં તેની વિગતો છુપાવી હતી દરમિયાન યુવતી પુખ્તવયની થઈ જતાં તેની સગાઈ અન્ય જગ્યા પર થઈ હતી તેમ છતાં આ વિલ્સન સોલંકી તેની સગાઈ તોડાવી તેમજ ફરીથી ભોગ બનનાર પીડિતાને વિશ્વાસમાં લઈ ઘર ચૌદ ફેબ્રુઆરીના રોજ લગ્ન નક્કી કરી પીડિત સાથે વિશ્વાસઘાત કરી અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા હતા પીડિતા પંદર વર્ષની હોય ત્યારથી વારંવાર તેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું જેથી પીડિતાએ છાણી પોલીસ સ્ટેશનમાં વિલ્સન સોલંકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા તેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને મેડિકલ કરાવવાની તજવીજ શરૂ કરી હતી ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર ચોવીસ વર્ષ છે તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરે કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી રહે દશરથ છાણી એણે આ મહિલા પોતે સોળ વર્ષની હતી ત્યારથી હાલ સુધી એટલે કે છેલ્લા સાત વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરે આ મતલબ એ છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળે કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવા યાર્ડ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયો અને પરિચય પરિચય પ્રેમમાં પરિણમ્યો ત્યારબાદ આગળ જતા આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી પોસલાવી રાખતો હતો વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરણીત છે આડત્રીસ વર્ષની ઉંમર છે અને તેર વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપ્યો કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદી હકીકત આપી છે આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલી છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે વધુ તપાસ ચાણી પોલીસે હાથ ધરી છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ